જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં માર્ગશીર્ષ મહિનાના ગુરુવારની કથા, પૂજા વિધિ અને મહિમા જાણીશું. માર્ગશીર્ષ મહિનાના ગુરુવારે મહાલક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. સામાન્ય રીતે તો દેવીની પૂજા દીપાવલી, શરદ પૂર્ણિમા, શુક્રવારે કરવામાં આવે છે, પરંતુ માર્ગશીર્ષ મહિનામાં ગુરુવારે પૂજા કરવાનું મહત્વ છે. આ દિવસે દેવીની કૃપાથી ઘરમાં ધનની વર્ષા થાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. માર્ગશીર્ષ મહિનામાં દેવી માટે ઉપવાસ કરવાથી વ્યક્તિની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. તેથી આ મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીની ખાસ પૂજા કરવામાં આવે છે. માર્ગશીર્ષ મહિનાને આઘાન મહિનો પણ કહેવાય છે અને આ મહિનો દેવી લક્ષ્મીને સમર્પિત છે. તેથી માર્ગશીર્ષ મહિનાના દરેક ગુરુવારે દેવી લક્ષ્મી માટે ઉપવાસ કરવામાં આવે છે. આ વ્રત માર્ગશીર્ષ મહિનાના પહેલા ગુરુવારથી કરવામાં આવે છે. જો માર્ગશીર્ષ મહિનામાં ચાર ગુરુવાર કે પાંચ ગુરુવાર હોય તો આ પાંચેય કે ચારેય ગુરુવાર આ વ્રત કરવાનું હોય છે. આ વર્ષે માર્ગશીર્ષ મહિનાનો પ્રથમ ગુરુવાર સત્યાવીસ નવેમ્બરના રોજ છે, એટલે કે કાલે, અને છેલ્લો ગુરુવાર અઢાર ડિસેમ્બરના રોજ છે. આ વર્ષે માગશર મહિનાના ગુરુવાર ચાર આવે છે. માગશર મહિનામાં ગુરુવારે દેવીની પૂજા કરવાથી બધી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. આ પૂજા અને વ્રત રોજગાર, તકલીફ અને સંપત્તિ સંબંધિત બધી સમસ્યાઓને દૂર કરે છે. મહાલક્ષ્મીની પૂજાની રીત જાણીએ. સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વસ્થ વસ્ત્રો પહેરીને પ્રથમ તો પ્રતિજ્ઞા લેવી. આંગણામાં અને પૂજા સ્થાન પર રંગોળી દોરવી. તેમાં દેવી લક્ષ્મીની પાદુકા દોરવાનું ભૂલવાનું નહીં. ત્યારબાદ દેવી લક્ષ્મીનું આસન સજાવવું. દેવી લક્ષ્મીના આસન અથવા સિંહાસનને સજાવવા માટે કેરીના પાન, આસોપાલવના અને ચોખાના ભૂસાનો ઉપયોગ કરવો. ત્યારબાદ કળશ સ્થાપિત કરવો. સૌ પ્રથમ કળશ અને ગણેશની પૂજા કરવી. ત્યારબાદ મહાલક્ષ્મીની પૂજા કરવી. એક કળશમાં પાણી ભરી તેમાં સિક્કા, સોપારી અને હળદર કેસર ઉમેરો. કળશના મોં પર કેરીના પાન મૂકી તેના પર નારિયેળ મૂકો. બાજોઠ પર કળશ નીચે ચોખા અથવા ઘઉં મૂકી અને તેના પર કળશ સ્થાપિત કરો.
કળશની સામે અથવા બાજુમાં દેવી લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. કળશ પર હળદર, કેસર અને અક્ષત છાંટો અને કળશ પર ફૂલ મૂકો. માતા લક્ષ્મીને હળદર, કેસર, અક્ષત, ફૂલો, અત્તર અને વસ્ત્રો અર્પણ કરો. નાગરવેલના પાંદ પર સોપારી અને દક્ષિણા મૂકીને માતાને અર્પણ કરો. ઘી કે તેલનો દીવો પ્રગટાવો. માર્ગશીર્ષ માસની મહાલક્ષ્મીની વ્રત કથા વાંચો અથવા સાંભળો. એવું કહેવાય છે કે આ કથા વાંચ્યા કે સાંભળ્યા વગર આ વ્રત અધૂરું છે. માતા લક્ષ્મીને પ્રસાદ ચડાવો અને ત્યારબાદ દેવી લક્ષ્મીની આરતી કરી બધા પ્રસાદ ગ્રહણ કરો. સાંજે ફરીથી દેવી લક્ષ્મીની પૂજા કરવી, દીવો પ્રગટાવો. ઘરની બહાર અને આંગણામાં પણ દીવો પ્રગટાવો. માર્ગશીર્ષ મહિનાના બધા ગુરુવારે આવી રીતે વ્રત રાખવું અને છેલ્લા દિવસે વ્રતનું ઉદ્યાપન કરવું. વ્રતના ઉદ્યાપનમાં તે દિવસે પાંચ સાત સ્ત્રીઓને બોલાવીને ઘરે જમાડવી અને ત્યારબાદ તેમને મહાલક્ષ્મીના વ્રતની ચોપડી, પાકું કેરું, પૈસા, હળદર અને કેસર આપવું. હવે આપણે માર્ગશીર્ષ મહિનાના ગુરુવારની લક્ષ્મી વ્રતની કથા સાંભળીએ. દ્વાપર યુગની આ કથા છે. ભારત દેશમાં સૌરાષ્ટ્રમાં બની છે. તે સમયે સૌરાષ્ટ્રમાં ભદશ્રવ નામનો રાજા હતો. તે ખૂબ જ પરાક્રમી રાજા હતો. ચાર વેદ, છ શાસ્ત્રો, અઢાર પુરાણો તેની પાસે જ્ઞાન હતું. તેમની રાણીનું નામ સુરત ચંદ્રિકા હતું. રાણી દેખાવમાં સુંદર અને રૂપારી અને ગુણવાન હતી. તેને સાત પુત્રો અને પછી એક પુત્રીનું વરદાન પ્રાપ્ત થયેલું હતું. દીકરીનું નામ સમબાલા હતું. એકવાર મહાલક્ષ્મીજીએ રાજાના રાજપ્રસાદમાં જઈને રહેવાનું વિચાર્યું. તેનાથી રાજાની સંપત્તિ બમણી પ્રાપ્તિ થશે અને તે આ સંપત્તિથી પોતાની પ્રજાને વધુ સુખ આપી શકશે. જો તે ગરીબ વ્યક્તિના ઘરમાં રહે છે અને સંપત્તિ મેળવે છે તો સ્વાર્થી વ્યક્તિની જેમ તે ફક્ત પોતાના પર જ ખર્ચ કરશે. એમ વિચારીને મહાલક્ષ્મીજીએ વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. હાથમાં લાકડી લઈને રાણીના દરવાજે પહોંચ્યા. જો કે તેણે વૃદ્ધ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું હતું, પણ ચહેરા પર દેવીનું તેજ હતું. તેને જોઈને એક દાસી સામે આવી. તેને તેનું નામ, રહેઠાણ, કામ, ધર્મ પૂછ્યું. વૃદ્ધ બ્રાહ્મણ માતા લક્ષ્મીના રૂપમાં હતી. તેમને કહ્યું, બાલિકે, મારું નામ કમલા છે. મારા પતિનું નામ ભુવનેશ છે. અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી તેના આગલા જન્મમાં વેશ્યની પત્ની હતી. એ વેશ્ય ગરીબ હતો. ગરીબીના કારણે રોજ ઘરમાં ઝઘડા થતા હતા અને તેનો પતિ તેને રોજ મારતો હતો.
આ વાતોથી કંટાળીને તે ઘર છોડીને જંગલમાં ખાલી પેટ ભટકવા લાગી. તેની આ દુર્દશા પર મને દયા આવી છે. મેં તેમને સુખ અને સંપત્તિ આપનાર શ્રી મહાલક્ષ્મીની કથા સંભળાવી. મારા કહેવાથી તેને શ્રી મહાલક્ષ્મીનું નામ લીધું, ઉપવાસ કર્યા. શ્રી મહાલક્ષ્મી પ્રસન્ન થયા અને તેમની દરિદ્રતા દૂર થઈ. તેમનું ઘર સંપત્તિ સંતતિથી ભરાઈ ગયું. ત્યારબાદ બંને પતિ પત્ની પરલોક સિધાર્યા. લક્ષ્મી વ્રત કરવાથી તેઓ લક્ષ્મી લોકમાં રહ્યા. તેમને મહાલક્ષ્મી માટે જેટલા વર્ષ ઉપવાસ કર્યા તેટલા હજારો વર્ષ સુધી તેમને સુખ પ્રાપ્ત થયું. આ જીવનમાં તે રાજવી પરિવારમાં જન્મી છે, પરંતુ તે શ્રી મહાલક્ષ્મી વ્રત કરવાનું ભૂલી ગઈ છે. તેથી હું અહીં તેને યાદ કરાવવા આવી છું. વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને દાસીએ તેને પ્રણામ કર્યા અને શ્રી મહાલક્ષ્મીનું વ્રત કેવી રીતે કરવું તે વિશે પૂછ્યું અને વૃદ્ધાએ દાસીને પૂજાની વિધિ અને મહિમા જણાવ્યું. ત્યારબાદ દાસી માતાને નમસ્કાર કર્યા બાદ રાણીને કહેવા અંદર ગઈ. રાજવૈભવમાં રહેતી વખતે રાણીએ પોતાની ધન સંપત્તિનું ખૂબ જ અભિમાન હતું. સંપત્તિ અને શક્તિથી ગ્રસ્ત હતી. દાસી દ્વારા કહેલી વૃદ્ધ મહિલાની વાત સાંભળીને તે ગુસ્સે થઈ ગઈ અને મહેલમાં આવી અને વૃદ્ધ મહિલાના રૂપમાં શ્રી મહાલક્ષ્મી પર પ્રહાર કર્યો. તેને ખબર ન હતી કે શ્રી મહાલક્ષ્મી માતા વૃદ્ધ મહિલાના રૂપમાં દ્વારે આવ્યા છે, પરંતુ રાણીનું આવું અસંસ્કારી વર્તન અને તેનો અનાદર જોઈને માતાએ ત્યાં રહેવું યોગ્ય ન માન્યું. તેઓ ત્યાંથી તે નીકળી ગયા. રસ્તામાં તે રાજકુમારી સબમાલાને ભેટ્યા. માતાને તેના પર દયા આવી. તેમને સબમાલાને શ્રી મહાલક્ષ્મી વ્રત વિશે જણાવ્યું. તે દિવસે આગાહન માર્ગશીર્ષ મહિનાનો પહેલો ગુરુવાર હતો. સમબાલા અત્યંત ભક્તિભાવ સાથે શ્રી મહાલક્ષ્મીનું વ્રત રાખ્યું. પરિણામે તેણીના લગ્ન રાજા સિદ્ધેશ્વરના પુત્ર માલાધર સાથે થયા. તે ધન, ઐશ્વર્ય અને કીર્તિથી ધનવાન બની. ઘરે પતિ સાથે આનંદથી દિવસ પસાર કરવા લાગી. અહીં શ્રી મહાલક્ષ્મી રાણી પર ગુસ્સે થયા. પરિણામે રાજા ભદ્રશ્રવનું રાજ્ય અને રાજ્ય વ્યવસાય નાશ પામ્યો. ખાવા માટે પણ ફાફા પડવા લાગ્યા. આવી સ્થિતિમાં એક દિવસ રાણીએ રાજાને વિનંતી કરી કે આપણો જમાઈ આટલો મોટો રાજા છે, ધનવાન છે, ઐશ્વર્યવાન છે, તેની પાસે કેમ ન જવાય? તેને તમારી સ્થિતિ જણાવો, મને કહો, તે ચોક્કસપણે આપણને મદદ કરશે. આના પર રાજા ભદ્રશ્રવા પોતાના જમાઈ પાસે જવા રવાના થયા.
રાજ્યમાં પહોંચ્યા પછી તે થોડીવાર આરામ કરવા માટે એક તળાવના કિનારે રોકાયા. તેમાંથી દસેક લોકોએ તેને તળાવમાંથી પાણી લેવા જતા જોયો. તેને નમ્રતાથી તેના વિશે પૂછપરછ કરી અને જ્યારે તેને ખબર પડી કે તે રાણી સબબાલાના પિતા છે, ત્યારે તે દોડી ગયો. આટલું કર્યા બાદ તેને રાણીને આખી વાત કહી. રાણીએ દાસીને શાહી વસ્ત્રો મોકલીને ખૂબ જ ધામધૂમથી તેનું સ્વાગત કર્યું અને સન્માન કર્યું. ખાવા પીવાનું કામ થઈ ગયું. જ્યારે તેઓ પાછા ફરે છે તેને સોનાની મુદ્રાથી ભરેલો ઘડો આપ્યો. જ્યારે રાજા ભદ્રશ્રવો પાછા ફર્યા ત્યારે રાણી સુરતચંદ્રિકા તેમને જોઈને ખુશ થઈ ગઈ. તેને સોનાના સિક્કાઓથી ભરેલું ઘડો ખોલ્યો, પણ હે ભગવાન, ઘડામાં પૈસાના બદલે કોલસો પ્રાપ્ત થયો. આ બધું શ્રી મહાલક્ષ્મીના ક્રોધના કારણે થયું. આ રીતે આ દુર્દશામાં બીજા ઘણા દિવસો વીતી ગયા. આ વખતે રાણી પોતે તેની પુત્રી પાસે ગઈ. એ દિવસે માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર હતો. સમબાલાએ ઉપવાસ કર્યો, શ્રી મહાલક્ષ્મીની પૂજા કરી, માતાને પણ ઉપવાસ કરાવ્યો. હવે રાણી તેના ઘરે આવી. શ્રી મહાલક્ષ્મીનું વ્રત રાખવાથી તેને ફરીથી પોતાનું રાજ્ય, ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત થયું. રાણી ફરી એક સુખી, શાંતિપૂર્ણ, આનંદી જીવન જીવવા લાગી. થોડા દિવસો પછી રાજકુમારી સંબબાલા તેના પિતાના ઘરે આવી. સુરત ચંદ્રિકાને તેના ઘરે જોઈને જૂની વાતો યાદ આવી કે સબબાલાએ તેના પિતા સાથે કોલસો ભરેલો ઘડો આપ્યો હતો અને તેને તો કશું આપ્યું ન હતું. તેથી જ્યારે સબબાલા તેના પિતાના ઘરે આવી ત્યારે તેની સાથે આદર અને આતિથ્ય સાથે વ્યવહાર કરવામાં આવ્યો ન હતો. ઉલટાનું અનાદર કર્યું, પણ તે આ વિશે ખરાબ ન લગાડ્યું. પોતાના ઘરે પરત ફરતી વખતે તેને તેના પિતાના ઘરેથી થોડું મીઠું લીધું. ઘરે પરત ફરતા તેના પતિએ પૂછ્યું, તમે તમારા માના ઘરેથી શું લાવ્યા છો? આના પર તેને જવાબ આપ્યો, હું ત્યાંથી સાર લઈને આવી છું. પતિએ પૂછ્યું, આનો અર્થ શું છે? સમબાલાએ કહ્યું, ધીરજ રાખો, બધું ખબર પડી જશે. તે દિવસે સમબાલાએ મીઠું ઉમેર્યા વગર જ બધી રસોઈ બનાવી અને પીરસી. પતિએ ભોજનનો સ્વાદ ચાખ્યો. આખો ખોરાક મીઠા વગરનો હતો, તેથી સ્વાદ ન હતો. પછી સમબાલાએ થાળીમાં મીઠું નાખ્યું, જેના કારણે આખો ખોરાક સ્વાદિષ્ટ લાગવા લાગ્યો. ત્યારબાદ સબબાલાએ પતિને કહ્યું, માના ઘરેથી લાવેલી આ સાર છે. પતિને તેની વાત સારી લાગી. પછી બંને મજાક કરતા કરતા જમવા લાગ્યા. કહેવાય છે કે આ રીતે જે કોઈ પણ શ્રી મહાલક્ષ્મીની ભક્તિભાવથી પૂજા કરે છે તેને માતાની કૃપા પ્રાપ્ત થાય છે, સુખ સંપત્તિ શાંતિ પ્રાપ્ત થાય છે, બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પરંતુ આ બધું મેળવ્યા બાદ પણ માતાની પૂજા ભૂલવી ન જોઈએ. દર ગુરુવારે અવશ્ય ઉપવાસ કરવો જોઈએ. આ રીતે શ્રી મહાલક્ષ્મીનો મહિમા ફેલાય છે, ઈચ્છાઓ પૂરી થાય છે. જે રીતે તમે રાણીને ફર્યા, સબમાલાને ફર્યા, તેવી રીતે તમારું વ્રત કરનાર, કથા વાર્તા વાંચનાર અને સાંભળનારને ફરજો. સર્વની મનોકામના પૂર્ણ કરજો. જય મહાલક્ષ્મી.